વડોદરાના સાવલીમાં ગટર ઉભરાવાની સમસ્યા ગંભીર બની છે. ખાસ કરીને જશોદાનગર સોસાયટીમાં મહિનાઓથી ગંદુ પાણી રસ્તા પર વહી રહ્યું છે, જેના કારણે રહીશોને ભારે પરેશાની વેઠવી પડે છે. મુખ્ય માર્ગ પર સતત ગંદુ પાણી ફેલાતા વાહન ચાલકોને મુશ્કેલી તો ઊભી થઈ જ છે, સાથે સાથે દુર્ગંધ અને મચ્છરો વધતા બાળકો અને વૃદ્ધોના સ્વાસ્થ્ય માટે જોખમ સર્જાયું છે. રહેવાસીઓ જણાવે છે કે તેમણે નગરપાલિકાને અનેક વખત મૌખિક રજૂઆતો કરી છે, છતાં જવાબદાર વિભાગ તરફથી યોગ્ય પગલાં લેવાતા નથી. જેથી એવી ચર્ચાઓ લોકોમાં ફરી રહી છે કે પાલિકાને હવે અવગણવી જોઈએ.
જશોદાનગર સોસાયટી સો ઘરની સોસાયટી છે. મોટામાં મોટા ઘરોથી વસ્તી બી સારી છે અને આ મેઇન રસ્તો છે, સોસાયટીનો મેઇન રસ્તો છે. હવે જો મેઇન રસ્તા પર જ જો આવું પાણી ભરાયા કરે, એક વખત ચોમાસું હોય તો બરાબર છે, આ તો ચોમાસા વીતી ગયા પછી બી જો આવું પાણી ભરાય, બબ્બે દિવસે આવું પાણી ભરાયા કરે છે. હવે આની ત્યારે રોગચાળો ફાટે, મચ્છરો બેસે અને જરા લોકોને નુકસાન થાય. તો આના માટે અમે જાણ બી કરી છે આગળ નગરપાલિકાને. આવીને કહે છે અધિકારીઓ કે કરી દઈશું, કરી દઈશું. આજે છેલ્લા બે વર્ષથી આ શબ્દો સાંભળીએ છીએ અને આવીને આવી પરિસ્થિતિ રહેશે તો લોકોને કેટલું નુકસાન થશે. તો આની અધિકારીઓ જાગે અને આનો કંઈક કાયમ માટેનો નિકાલ કરે એવી હું ઈચ્છા રાખું છું.
આપનું નામ?
મારું નામ બળવંતસિંહ તખતસિંહ રાવલ છે.